નમસ્કાર, ગુજરાત મનોમંથન નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. અમદાવાદ ગ્રામ્ય વિસ્તારના નાંદેજ બારેજડી ગામમાં ગઈકાલે રાત્રે એક જ કોમના બે જૂથ વચ્ચે મારામારી. ફાટક પાસે રસ્તાની વચ્ચે ટ્રાફિકની અડચણ થાય તેવી પાર્કિંગ કરેલ ફોર વ્હીલર હટાવવા બાબતે થયેલ તકરારે જૂથ અથડામણનું મોટું સ્વરૂપ ધારણ થયું. ભેગા થયેલા ટોળાએ car, J C B, dumper, Eicher, bike, rickshaw જેવા વાહનોમાં તોડફોડ કરી. વિવેકાનંદ નગર પોલીસને જાણ થતાં તાત્કાલિક પોલીસે આવી મામલો વધારે ન બગડે તે માટે બીજી પોલીસ બોલાવી. વિવેકાનંદ પોલીસે રાયોટિંગનો ગુનો દાખલ કરી નામજોગ સત્યાવીસ આરોપી સામે ફરિયાદ કરી અને સાત આરોપીની અટકાયત પણ કરી. હાલ ભરેલા અગ્નિ જેવી સ્થિતિ હોવાથી વિવેકાનંદ પોલીસ દ્વારા નાંદેજ બારેજડીમાં કડક બંદોબસ્ત મૂકી દેવાયો છે. ડરના કારણે કેટલાક લોકો ઘરે તાળા મારીને જતા રહ્યા છે. હાલ સ્થિતિ કાબૂમાં હોવાનું વિવેકાનંદ પોલીસે જણાવ્યું. અહેવાલ પિયુષ રાણા, અમદાવાદ.